તો ભારતીય આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી મળી આવ્યા છે. ઇટાવા ઘોડી વિસ્તારમાંથી મળી આવતા મહંતની ભાળ મહંતને મેડિકલ ચેકઅપ માટે લઈ જવાયા છે સિવિલ હોસ્પિટલ. મહામંડલેશ્વર મહાદેવ ભારતી 3 દિવસથી ગુમ હતા. 3 દિવસ દરમિયાન ભૂખ્યા તરસ્યા રહ્યા હોવાની શરીરની તકલીફો. ગિરનાર જંગલ વિસ્તારમાં પોલીસ અને તંત્ર હતું મેગા સર્ચમાં. તો ઇટાવા મહંત મેડિકલ ચેકઅપ માટે તેમને લઈ જવામાં આવ્યા હતા. મહામંડલેશ્વર મહાદેવ ભરતી આશ્રમમાંથી તે 3 દિવસ ગુમ રહ્યા હતા મહંત, જ્યારે 3 દિવસ દરમિયાન તે ભૂખ્યા તરસ્યા રહ્યા હોવાનું પણ શરીરની તકલીફો પણ સામે આવી છે. જ્યારે ઇટાવા ઘોડી વિસ્તારમાંથી તે મળી આવ્યા છે. પોલીસનું સર્ચ ઓપરેશન હતું તે દરમિયાન જૂનાગઢની આ ઘટના છે. મહંત જ્યારે ભારતી બાપુ આશ્રમમાંથી એક પત્ર લખીને ચાલ્યા ગયા હતા અને શા કારણોસર ચાલ્યા ગયા હતા તે હજુ કારણ બહાર આવ્યું નથી, પણ પત્રમાં જાણવા મળ્યું છે કે અંગત કોઈ મનદુખ થયું હોય તેવા કારણોસર તે બાપુ આશ્રમ છોડીને ચાલ્યા ગયા હતા અને મહંતને મેડિકલ ચેકઅપ માટે લઈ જવાયા સિવિલ હોસ્પિટલ. આ સાથે તેઓ 3 દિવસ ભૂખ્યા અને તરસ્યા રહ્યા હતા. મહંતને મેડિકલ ચેકઅપ માટે સિવિલ હોસ્પિટલની તરફ લઈ જવામાં તમામ બંદોબસ્ત સાથે તેમને લઈ જવામાં આવ્યા છે. મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ 3 દિવસથી કીધા વગર કોઈને પણ જાણ કર્યા વિના તે આશ્રમમાંથી ચાલ્યા ગયા હતા, પરંતુ તેમને એક પત્ર પણ લખ્યો હતો અને પત્રમાં અંગત લોકો સાથે મનદુખ થયું હોવાની વાત પણ સામે આવી રહી છે. તો જુનાગઢનો આ મામલો છે. તો વલસાડ જિલ્લાના ધરમપુરની પોલીસ સ્ટેશનમાં